ઓગણીસો બાસઠમાં ભીખુભાઈ ગોસ્વામીને એક સાધુના દીકરા, પણ સાધુના દીકરાને એક સંસ્કૃતિ એના વારસામાં મળતી હોય છે, ત્યારે એને એવો વિચાર આવ્યો કે જગદંબાને આપણે સાક્ષાત તો દર્શન નથી કરી શકતા, પણ અંતરથી આપણે એને પ્રણામ કરી શકીએ, એને માણી શકીએ.
જી.
એ ધ્યેયથી ઓગણીસો ને બાસઠની સાલમાં ભીખુભાઈ ગોસ્વામી આ ગરબીની સ્થાપના કરેલી. ભારત આખામાં સોળંગો રાસ જે અમારો આ છે એ કોઈ નથી કરી શકતું, નથી કરી શકતો.
જી.
એનું વિઝન એ છે કે અઠંગા થાય છે.
જી.
અઠંગો એટલે અઠંગામાં આઠ જ દીકરીઓ રમતી હોય, એવી રીતે અમે આ સોળંગો કરી.
રમતી હોય, જી.
પણ આઠ દીકરીઓ પટેલનો ડ્રેસ પહેર્યો, આઠ દીકરીઓ ટૂંકમાં કાન ગોપી.
કાન ગોપી, બરાબર.
હા, એ રીતનો અમારો આમાં એક દીકરી પણ જો એ ચકેડી ફેરવવામાં ભૂલ કરે એટલે અમારો આ સોળંગો રાસ ફેલ થઈ જાય.
હમ. કરે. ફેલ જાય. જી.
ઓગણીસો બાણુંમાં ઇન્ડિયા લેવલની કોમ્પિટિશનમાં અમે ભાગ લેવા ગયા હતા, જાતા નથી, પણ જનકભાઈ કોટક મેયર છે તેને ઉપરથી એ રીતનો આદેશ હતો કે આ જાવ, સંસ્કૃતિ આપણી થોડીક પ્રચલિત થાય.
જી. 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 જી બિલકુલ. જી.
ગયા હતા ત્યાં સોળંગો રાસ અમે સેકન્ડ નંબર લઈને આવ્યા હતા.
વાહ, શું વાત!
એવી જ રીતે પંજાબમાં અમે ગયા હતા, ત્યાં મુખ્યમંત્રીના હસ્તકે પણ અમે ફર્સ્ટ નંબર લઈ આવ્યા હતા, એ પણ ઇન્ડિયા લેવલની કોમ્પિટિશનમાં.
જી. હમ.
હું તો જાહેર જનતાને એક નમ્ર વિનંતી કરું હાથ જોડી કે પ્રાચીન જ્યાં ગરબીઓ થતી હોય તો આપણી સંસ્કૃતિ જળવાઈ રહે, આપણી આવનાર પેઢીને પણ સંસ્કારો સારા મળે એવી હું આપના સૌ લોકોને અપીલ કરું છું.
હમ.